હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, બીએમસી એટલે કે ભાવનગર મહાનગરપાલિકા અંતર્ગત મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર મેલ ની સીધી ભરતી માટે ઓજસની વેબસાઇટ ઉપર તારીખ ઓગણીસ દસ બે હજાર પચીસથી તારીખ આઠ અગિયાર બે હજાર પચીસ સુધી ઓનલાઈન એપ્લિકેશન કરી શકો છો. ફરીવાર કહું છું, જગ્યાનું નામ છે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર. કુલ સત્યાવીસ જગ્યાઓ ખાલી છે, જેમાં મિત્રો શૈક્ષણિક લાયકાત છે સરકાર માન્ય સંસ્થામાંથી મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની અથવા સેનેટરી ઇન્સ્પેક્ટરનો ડિપ્લોમા કોર્સ કરેલો હોવો જોઈએ, કોમ્પ્યુટર અંગેનું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ અને ગુજરાતી અથવા હિન્દી અથવા બંનેનું પૂરતું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. મિત્રો, પ્રથમ પાંચ વર્ષ માટે છવ્વીસ હજાર ફિક્સ પગાર છે. ત્યારબાદ મિત્રો, સાતમા પગાર પંચ અને જો આઠમું પગાર પંચ લાગુ પડી ગયું છે તો તે મુજબ પે મેટ્રિક્સ લેવલ બે મુજબ ઓગણીસ હજાર નવસોથી ત્રેસઠ હજાર બસો સુધીનો પગાર મળવાપાત્ર છે. એટલે કે આમાં અન્ય ભથ્થાઓ એડ થવાના હોય છે. મિત્રો, અરજી સ્વીકારવાની તારીખથી ઉંમર પાંત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ, પરંતુ ધારાધોરણ મુજબ જે ઉંમર મર્યાદામાં વધારો મળવાપાત્ર થાય છે તે મળવાપાત્ર જ છે, જે તમે વીડિયો પોઝ કરીને જોઈ શકો છો. માજી સૈનિક માટે પણ જે અલગથી ધારાધોરણો છે તે લાગુ છે. અને મિત્રો, કુલ જગ્યા સત્યાવીસ છે, જેમાં મિત્રો તમે ઓબીસી કેટેગરીમાં હોય તો તમારે સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. અન્ય શરતો મિત્રો તમે લોકો વીડિયો પોઝ કરીને વાંચી લેજો, જેથી કરીને વીડિયો વધુ લાંબો ન થાય. ઓનલાઈન અરજી કરવાની અને અરજી ફી ભરવાની વિગતો મિત્રો અહીં દર્શાવેલી છે, તે પણ તમે વીડિયો પોઝ કરીને જોઈ લેજો. લાસ્ટ ડેટ આઠ અગિયાર બે હજાર પચીસ છે, જે ધ્યાને રાખજો. અને મિત્રો, બિન અનામત વર્ગના જે ઉમેદવારો છે તે લોકોએ પાંચસો રૂપિયા અને અનામત વર્ગના ઉમેદવારોએ અઢીસો રૂપિયા ફી ભરવાની રહેશે. જે મિત્રો તમને લેખિત પરીક્ષા આપ્યા પછી કદાચ રિટર્ન મળવાપાત્ર થતું હોય છે. તો મિત્રો, જો તમે લોકોએ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનો કોર્સ કરેલો હોય અથવા સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ કરેલો હોય તો ચોક્કસથી આમાં ફોર્મ ભરી દેજો. આવા જ મિત્રો અવનવા વિડીયો મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દો. અને આપણા આ વિડીયોને જે લોકોએ સેનેટરી ઇન્સ્પેક્ટર કે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનો કોર્સ કરેલો હોય તેવા તમામ લોકોને શેર કરો. આવજો.